ભાવનગર બાર એસોસિએશન તથા ક્રિમિનલ બાર એસોસિએશનના હોદ્દેદારોની આજે કોર્ટના બાર રૂમમાં ચૂંટણી યોજાઈ છે, જેમાં ભાવનગર બાર એસોસિએશનમાં 45% વધુ તેમજ ક્રિમિનલ બાર એસોસિએશનમાં 35%થી વધુ મતદાન થયું હતું. ત્યારબાદ મતગણતરી કરી સાંજે પરિણામ જાહેર કરવામાં આવશે. ભાવનગરના સિવિલ તથા ફોજદારી વકીલ મંડળોના પ્રમુખ સહિત હોદ્દેદારો અને કારોબારી સભ્યો માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં સિવિલ બાર એસોસિએશનના પ્રમુખ માટે એકમાત્ર હિરેનભાઈ જાનીનું ફોર્મ ભરાતા પ્રમુખ તરીકે તેઓ બિનહરીફ જાહેર થયા હતા. આ ઉપરાંત કારોબારી સભ્યો પણ બિનહરીફ થયા હતા. ઉપપ્રમુખ તથા મંત્રી સહિત હોદ્દા માટે ચૂંટણી થઈ રહી છે, જ્યારે ફોજદારી વકીલ મંડળ માટે પ્રમુખ પદ માટે ધર્મેન્દ્રભાઈ ડાબી અને અનિલસિંહ જાડેજા વચ્ચે ચૂંટણી થઈ રહી છે. આ ઉપરાંત ઉપપ્રમુખ માટે ત્રણ ઉમેદવારો તથા મંત્રી પદ માટે ચાર ઉમેદવારો અને ખજાનચી પદ માટે બે ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. બપોર સુધીમાં સિનિયર તથા જુનિયર વકીલોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું અને ત્યારબાદ બાર રૂમમાં જ મતગણતરી બાદ પરિણામ જાહેર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગર સિવિલ બાર એસોસિએશન માટે 331 અને ભાવનગર ફોજદારી વકીલ મંડળમાં 477 વકીલ મતદારો નોંધાયેલા છે.
ભાવનગર બાર એસોસિએશનની સને 2024ની ઇલેક્શનમાં ભાવનગર બાર એસોસિએશનના 2024ના પ્રમુખ તરીકે હું હિરેન જાની, મને બાર એસોસિએશનના તમામ સભ્યોના સહકારથી બિનહરીફ પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યો છે. આ સાથે મારી ટીમમાં ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી હિમાંશુભાઈ જોશી ચૂંટાઈને આવ્યા છે. મંત્રી પદે ભાઈ શ્રી કલ્પેશભાઈ વ્યાસ તથા ભાઈ શ્રી નિકુંજભાઈ મહેતા અને ખજાનચી પદે જિજ્ઞેશભાઈ આસ્તિક ચૂંટાઈ આવ્યા છે. એ તમામ વકીલ મિત્રોનો આ તબક્કે અમારી તમામ બોડી વતી આભાર માનીએ છીએ. આ સાથે અમારી કારોબારી પણ બિનહરીફ આવેલી છે. આગામી 2024ના વર્ષ માટે ભાવનગરના વકીલ મિત્રો માટે એક સારી વેલફેરની જોગવાઈ તથા નવું કોર્ટ બિલ્ડિંગ જે બની રહ્યું છે એમાં વકીલોને વિશેષ સુવિધાઓ મળે તેને અમારી પ્રાથમિકતા. આ વકીલોના પ્રશ્નો અંગે વકીલો અને જ્યુડિશરી વચ્ચે સંકલન સાધી સારી રીતે કામગીરી થઈ શકે અને લોકોને ન્યાય મળી શકે તેના માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને આ તબક્કે તમામ વકીલ મિત્રોનો અમે હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ.
Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.